ગીર સોમનાથના ઉનામાં આવેલી ગાયત્રી વિદ્યાલય નામની ખાનગી શાળામાં સિંહ ઘૂસ્યો. શાળામાં સિંહ ઘૂસતા ફફડાટ, રજા જાહેર કરાઈ. આ દ્રશ્યો આફ્રિકાના નહીં પણ ગુજરાતના ગીરના છે અને એ પણ ઉના શહેરના રફાળેશ્વર મંદિર વિસ્તારમાં આવેલી ગાયત્રી વિદ્યાલયમાં, જ્યાં વહેલી સવારે 7 કલાકે વાછરડું પાછળ સિંહે દોટ મૂકી હતી. વાછરડું પોતાનો જીવ બચાવવા શાળાના કમ્પાઉન્ડમાં પહોંચ્યું, જેની પાછળ સિંહ પણ દોડી આવ્યો અને શાળા કમ્પાઉન્ડમાં ઘૂસી વાછરડાને મોતને ઘાટ ઉતાર્યું હતું. શાળામાં શિક્ષકો પહોંચી ચૂક્યા હતા. બાળકોનો આવવાનો સમય 7:30નો હતો, જેથી બાળકોની પણ આવવાની શરૂઆત થવાની હતી. શાળામાં સિંહે આટા ફેરા પણ કર્યા. તે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને શાળા સંચાલકો દ્વારા સિંહના તેમના મોબાઈલમાં વિડીયો પણ કેદ કરવામાં આવ્યા છે. શાળાના સંચાલકો દ્વારા બાળકોના વાલીઓને તત્કાળ મેસેજ કરી શાળાએ ન આવવા જણાવ્યું અને રજા જાહેર કરવામાં આવી છે. બીજી તરફ વન વિભાગને જાણ કરતા વન વિભાગ ઘટના સ્થળે પહોંચ્યો અને મૃત વાછરડુનો કબજો લીધો. સિંહ શિકાર કરી અન્ય દરવાજાથી નાસી છૂટ્યો હતો. Bureau report, Una News 24 Gujarat, Ramesh સત્યની સાથે.
હું દિનેશભાઈ જોશી, શ્રી ગાયત્રી વિદ્યાલય ઉના સેક્રેટરી. આજે વહેલી સવારે 7ની આસપાસ, શાળા તો સવારે 6:30 ખુલી જતી હોય છે, એટલે સવારે 7 વાગે વાછડી છે એ દોડીને શાળાના ગ્રાઉન્ડમાં આવી, એની પાછળ પાછળ શાળામાં સિંહ છે એ આવી ગયેલ અને વાછડીનું મારણ કરેલ અને તાત્કાલિક એમ જંગલ ખાતાના અધિકારીઓને ફોન કરેલ અને જંગલ ખાતાના અધિકારીઓ આવી અને વાછડી છે મારણ કરેલું હતું એને લઈ ગયેલ અને સિંહ છે એ બીજા દરવાજેથી પાછળના ભાગમાં વાડી વિસ્તારમાં ચાલ્યો ગયેલું છે. શિયાળો હોવાથી શાળાનો સમય 7:30નો હોય એટલે વિદ્યાર્થીઓ કોઈ આવેલ ન હતા અને વિદ્યાર્થીઓને તાત્કાલિક અમે મેસેજ મૂકી દીધેલ કે આજે આ રીતે સિંહ છે એ શાળાના મેદાનમાં આવી ગયેલો હોવાથી શાળાએ આજે જાહેર રજા રાખવામાં આવે છે. શૈક્ષણિક કાર્ય બંધ હતું. નમસ્કાર.